તો તમે બદલાવી શકો છો. તો તે લોકોએ એવું કીધું કે ફરજિયાત છે, આમાં કોઈના નામ ન આવે.
શું નામ કાકા આપનું?
મારું નામ હરેશભાઈ જોશી, કુવાડવા.
શું સમસ્યા આપની?
મારે બિલ નથી આવતું.
કેટલા સમયથી?
4 મહિનાથી આ લાઇટનું બિલ નથી આવતું. હવે 27/2/25ના રોજ મેં નવું મીટર લીધું.
હા હા
પીજીવીસીએલ કંપનીએ મને આપ્યું.
હા
હવે એ મીટરના 28/4એ એક ચાવડા સાહેબ અને એક નિલેશભાઈ કરી ફરજ પરના કર્મચારી કે આખા ગામની અંદર આ દુકાને દુકાને નવા સમ્રાટ મીટર નાખવાના છે.
હા
તો આપણે સાહેબને એમને પૂછ્યું કે સાહેબ, અમારું લિસ્ટની અંદર પીજીવીસીએલની ઓફિસનું લિસ્ટમાં અમારું નામ છે? તો તેમને કહેવાનું એવું થયું કે ભાઈ, લિસ્ટ નહીં, તમારું મીટર તો છે જ ને અમારું બોર્ડનું. તો કીધું હા સાહેબ, તમારું જ બોર્ડનું મીટર છે, અમારું નથી. તો અમારે આ સમ્રાટ મીટર આગળ પણ આ લોકોએ ઉશ્કેરાટજનક થઈ ગયેલું, પણ આપણે જે ફરજ પરના કર્મચારી હતા એમને સહકાર આપ્યો અને પછી 2 મહિના પછી આપણે પૂછ્યું મીટર રીડરને કે ભાઈ, અમારું આ બિલ કેમ નથી આવ્યું? તો એમને એમ કીધું કે તમારું આ અમારે જે બિલની આખી ફાઇલ છે એમાં તમારું નામ છે નહીં.
તો મીટર કેવી રીતે મૂકી જાય? તમારું નામ નતું?
આ તો એ એમને એમ કીધું કે ભાઈ, અમને આ બધા સમ્રાટ મીટર ઓલા જૂના મીટર હતા એ બદલાવી નાખવાના છે, નવા મીટર દુકાને દુકાને નાખી દેવાના છે. જે સ્થળ ઉપર જોઈને, બિલ ઉપર જોઈને એમાં નામ હોય, એમાં સ્ટીકર મારેલા હોય, એમાં નામ લખેલું હોય, ગ્રાહકના નંબર લખેલા હોય, ગ્રાહકનું નામ લખેલું હોય. તો આપણે સાથ અને સહકાર આપ્યો. પછી ફરજ પરના કર્મચારીએ પૂછ્યું કે ભાઈ, અમારું બિલ નથી આવ્યું. તો કે એ અમારી આગળ છે નહીં, તમે ઓફિસે જઈને તપાસ કરો. તો નાયબ કાર્યપાલક ઇજનેર સાહેબ, જુનિયર એન્જિનિયર સાહેબ, ફરજ પરના કર્મચારી જે બિલ બનાવતા હોય લોકો ગ્રાહકોના, એમને પૂછ્યું તો કે ભાઈ, આવી અમને કાયદાકીય માહિતી છે નહીં અમારી આગળ ઉપલબ્ધ. તમે અત્યારે છે ને તમારે એવું હોય તો લમસમ 1000 રૂપિયા બિલ ભરી દો. તો અમે એમ સાહેબને કીધું કે ભાઈ, અમે ભરી દેવા તો તૈયાર જ છે, પણ નાનો ભવિષ્યની અંદર 8-9 મહિના કે 10 મહિના થશે ને બિલ જાજુ આવશે, 5,000 કે 10,000 રૂપિયા આવશે આશરે, તો નાનો માણસ કેવી રીતે ભરી શકશે? તો પછી કે એ અમે અમારી રીતે કાયદો લડાવશું એમની સાથે, એમના થાંભલેથી એનું કનેક્શન કાપી નાખશું. એટલે શું લોકોને હેરાન કરવાની વૃત્તિ.
તમે ઓફિસે ગયા હતા? ઓફિસે કઈ જગ્યાએ આપણે ઓફિસે?
આ ઓફિસે ગયો હતો, વાંકાનેર રોડ ઉપર પીજીવીસીએલની ઓફિસ છે, આ કુવાડવા.
કુવાડવા. શું સાહેબે શું જવાબ આપ્યો તમને?
બસ સાહેબે જવાબ આપ્યો કે અત્યારે તમે લમસમ પૈસા 1000 રૂપિયા ભરી દો, પછી જો પૈસા તમારા વધશે તો જમા આવશે ને ઘટશે તો અમે તમારી આગળ માગશું બિલમાં.
4 મહિનાથી કોઈ બિલ આવ્યું નથી અને 1000 રૂપિયા લમસમ ભરી દે.
બિલ આવ્યું નથી, આવ્યું લમસમની. હા, 28/4 સુધી, 28/4થી આજે 31/8/2025 છે. આજે પણ 31/8ના રોજ બિલ આવેલા જ છે. કુવાડવા ગામની અંદર બિલ ફાળવાવાળા સાહેબ આવેલા જ છે અને એમને અમે પણ પાછું રિમાઇન્ડ કરી કે સાહેબ, અમારું બિલ આવ્યું આમાં? તો કે તમારું નથી, તમે સાહેબને જઈને મળો. પણ સાહેબને જઈને મળી છીએ તો સાહેબ એમ કહે કે તમારે આવી જાય, તમારે શું આવી બિલની જરૂર છે? અત્યારે તમારે એવી પૈસા તાત્કાલિક ભરી દેવા હોય તો 1000 રૂપિયા નાખી દો, તમારા ગ્રાહક નંબર નાખી દો અને લઈને આવો અહીંયા જૂના બિલ પડ્યા હોય એના. તો અમને બિલ નથી આવ્યું તો એનું જૂનું બિલ અમારી પાસે ક્યાંથી હોય? તો અમે માનો કે બિલના ગ્રાહક નંબર મીટરમાં લખ્યા છે, એ લઈને જાય તો એ એવું કહે છે કે તમે ઓનલાઈન નાખી દો. પણ ઓનલાઈન બધા નાના માણસોને નથી આવડતું, બધા અગર આ મોબાઈલ પણ નથી હોતો. તો હવે અમારે શું કરવું? મારે એક બિલની જ માંગણી છે.
તો પીજીવીસીએલ આપણે જે તંત્ર સામે શું તમે પગલા?
પગલાં તો અમારી એવી જ માંગણી છે કે ભાઈ, લોકોને દર માસે બિલ આપી છે આપણા ટાઈમે, 2 મહિને કે 1 મહિને 1.5 મહિને એ આપી દો, અમારી એવી માંગણી છે. ભવિષ્યમાં જો વધારે બિલ આપશે તો અમે ક્યાંથી ભરશું? નાના માણસો ક્યાંથી ભરશે બિચારા? આવી અમારી માંગણી છે. તો અમને સાથ અને સહકાર લોકોને આપો એવી અમારી બહુ અપેક્ષાઓ છે.